तो देखिए दोस्तों, पाजी ने इतने सारे चीकू तोड़ ली। આને દળીને ભજીયા બનાવે.
તો ન જામે, આ એક બુકડો ન મરાય એમાં ભજીયા.
કેમ ન જામે? ગુડ ઇવનિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ બધાને. તો હું કે ડાયરો મોજમાં ને? તો વાંધો નહીં, લ્યો આપણે મોજમાં જ રહેવાનું. તો જો આજ તો સવારનો આપણે વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો, જસ્ટ હજુ એટલે અત્યારે જ વિડીયો સ્ટાર્ટ કર્યો છે ને આપણે વાગી ગયા છે સાંજના સાડા છ થઈ ગયા છે. બા અત્યારમાં સુધારતા વાલોળ, આપણે પાપડી વાલોળ, સુરતી વાલોળ છે ને ધોળી આવે એ સુધારી નાખી. ચાર પાંચ રીંગણા લઈ આવ્યા. શાક તમને બનાવવાનું કહો કે સવાર બનાવવાનું?
સાંજે બનાવ જાજી વાલો ન થાય થોડીક.
અત્યારે બનાવવાનું.
હા હા.
તો હાલો ડાયરો, આજ તો આપણે સવારમાં શું આપણે મરચીમાં ખડ લેતા હતા, એનું કામ પતી ગયું. પછી દવા છાંટી દીધી આપણે નાની જુવારમાં. ભાઈ બી અહીં જો મેથી સાફ કરીને આવ્યો.
મેથી લાવી તો
એ મસ્ત ને આપણે પાસોતરા જણા હતા ને એમાં કોક કોક છોડવા રવા દીધા હતા ઊભા. ભલા ભજીયા બનાવવા રાખ્યા પણ ભજીયા ખાવાનો મેળ જ ના આવ્યો, પાકી ગઈ બધી.
નથી હારી, મોલો થઈ ગયો, નકર તો ભજીયા બનાવીને ખાઈ લે. ચેણા હતા ને ઘણી
હારી જતી તો પછી મોટી થઈ ગયા પછી મોલ આવ્યો, તો હારી જતી
તો મેં મોટી થઈ જા પછી જ ભાળી હતી, નાની હતી તે મેં ભાળી જ નથી, તો તો રહી જ ન હોય.
હતી જ તે. આને દળીને ભજીયા બનાવે.
તો ન જામે, આ એક બુકડો ન મરાય એમાં ભજીયા છે ના ખાવા.
કેમ ન જામે? થોડીક જ નાખવાની. કા સોનું? સોનું ગુડ ઇવનિંગ કઈ દે હાલ બધાને. તો એમ ના હાલે, ગુડ મોર્નિંગ ગુડ ઇવનિંગ કઈ દે હાલે.
હવે સાંજે તો એકલી એકલી વિડીયો બનાવતી હતી, બોલ હાલ.
હાલો પરીક્ષા તું બોલતો બરી સાટા કેતો. જો બાળકો બધા ફળિયામાં રમે છે, ઓલી બાજુ વંશકા નવ્યા ને કાવ્યા ને બધાય.
જૈન બા હાડી પહેરે જો.
ચાલો હવે ડાયરો આપણે જવું છે રજકાવાની ગાંડી લેવા, કે બાપુ ને કલ્પેશની વાટે રજકો અને જ્યાં કે બાળકો આપડા બધા.
હા
હાંજ પડે એટલે મજા આવે નહીં?
હાય હાય હાય
હે ને વંશિકા, હાંજ પડે એટલે મજા આવે ને રમવાની?
આપણે ટીચર સવી
હા,
હે વંશિકા ટીચર.
બહુ મજા આવે. આપણે ટીચર સવી ભારતનો નકશો સમજાવી.
ચાલો ડાયરો એટલે સાંજ પડે, સાંજના પાંચ સાડા પાંચ થાય ને એટલે વાતાવરણ કાંઈક કેમ એવું કેમ ચેન્જ જ થઈ જાય, મજા જ આવી જાય એમ. કેમ ખુલ્લામાં બેઠા હોય ને એટલે મજા જ આવે, મજા જ આવે. એમ થાય કે બેસી જ રહી બેસી જ રહી, એવી મજા આવે. એટલે સાંજકના ટાઢો પોર થઈ જાય, એકદમ શાંત વાતાવરણ થઈ જાય. જોકે અત્યારે તો શાંત નથી, આપણે પડખે જીનિંગ ચાલુ છે, કપાસનું જીનિંગ, જે આપણે કોટન આવે ને એમાંથી રૂ આવે, રૂ ને કપાસ અલગ થાય ને એનું કારખાનું છે. તો હાલો બહુ અહીંયા દેકારો થાય, આપણે વિડીયો શૂટ નહીં કરવા. ને આપણે આજથી પંદર દિવસ પહેલાં મારા મોટા બાપુજીને ઓલે આપણે ઘઉં કાઢવા હાર્વેસ્ટર જે આપણે combined આવે ને ઘઉં કાઢવા, અમે એને કટર કે એ આવ્યું હતું, એનો વિડીયો શૂટ કર્યો એ મેં. એ ચાર પાંચ મિનિટનો વિડીયો છે, તો એ વિડીયો આજે તમે એન્જોય કરો. થોડોક લેટ છે કેમ કે પછી આપણે વિડીયો એ મૂક્યો જ નહોતો, એડિટ જ નહોતો કર્યો, તો એ આજ વિડીયો એડિટ કરી તમને બતાવવાનો છે. તો મિત્રો અત્યારે જો મારા મોટા બાપુજીના ઓલે ઘઉંમાં કટર આવ્યું છે આપણે ઘઉં કાઢવા માટે. જો જસ્ટ થઈ ગયું, અત્યારે જ આવ્યું છે, ઝાઝા ઘઉં છે નહીં, બસ આટલા જ છે. ને બાળકો બધા જોવા આવી ગયા જો આંચા આંચા જો વિવેક ને બધા. ને વાતાવરણ છે એકદમ ચોખ્ખું ક્લીન થઈ ગયું. ઓલી બાજુ વાદળા વાદળા છે આછા આછા. જો આંચા કટર હાલે. હાલો વાઇડ એંગલમાં બરોબર વ્યૂ ના આવતો, પણ ક્વોલિટી સારી ના આવતી. વાહે ઓકતા જાય જવો તો કટર વાહે ઓકવા માંડ્યું નહીં વિવેક?
ને પંજાબી લોકો જો દાદાના મોટા બાપુજીને ઓલે શીકુડીમાં ફાફા મારે, શીકુ ગોતે છે. કાસા હશે, પાકા જ નહીં હોય. વીણ લીધા હતા ને કઈ ચીકુ?
હા, ચીકુ લીધા હે ઘરે.
તો એમાં ગોતે કઈ હશે નહીં જો બાળકો બધા. પાજી ચીકુ ગોતે છે. ચીકુ की हाल चाल पाजी? बढ़िया। यहाँ चीकू ढूंढ रहे हो?
चीकू ढूंढ रहे हैं।
चीकू ढूंढ रहा है। चीकू मिलेगा नहीं, सुबह भी ले लिया होगा शायद।
कच्चा ढूंढ रहे हैं, पक्के देंगे।
हाँ हाँ, वीडियो बना रहे हैं यूट्यूब पे।
वीडियो बना रहे हैं। ਬਸ ਕਰ, ਇੰਨੇ ਬੜੇ ਆ, ਚੰਗਾ ਨਹੀਂ ਲੱਗਦਾ, ਰਹਿਣ ਦੇ।
तो देखिए दोस्तों, पाजी ने इतने सारे चीकू तोड़ लिए, शायद आधे कच्चे वो लगता है ऐसा, तो ये शायद ये पक जाएंगे, ये छोटा वाला शायद नहीं पकेगा।
ये नहीं नहीं पकेगा, ठीक है, चलो कोई बात नहीं।
हाँ, મોટા બાપુજીના ઘઉં નીકળી ગયા છે, તો હવે આપણે ઘઉં કાગળમાં નાખવાના, પાથરી દઈ બુંગણ. થઈ ગયું ખાલી, થઈ ગયો ઢગલો કમ્પ્લીટ. આવા નીકળ્યા છે ઘઉં. કેવા છે બંને ઘઉં? <laughs> સારા સારા ઘઉં છે. હવે ચાલો કટર જાય છે ને આપણે હવે જવા દઈ ઘરે. જો અહીં બાપુ રજકો વાટે. હવે જો અહીં આટલો વાટ નાખ્યો હે અહીં પૂરો જો. ને એમાં શેરુભાઈ તો હારે હારે આંટા જ મારતા હોય. એ શેરુભાઈ, શેરુભાઈ, શેરુ, શેરુભાઈ રખડિયા થઈ ગયા. હમ
કેવા.
હે હે રસકો ખૂંદે આગો થવા દે ને ગધાડો થઈ ગયો. અને સુરજ દાદા જો આથમમાં આવી ગયા ને આજ તો હવાનું વાતાવરણ આમ વાદળ છાયું, આછો તડકો હોય ને એવું વાતાવરણ છે. ને આ બાજુ થોડુંક ઘાટું વાદળ છે ને અહીં જો આવું વાતાવરણ છે. અત્યારમાં વાગી ગયા છે આપણે છ ને તેત્રીસ મિનિટ થઈ ગઈ છે. ને અહીં જો કલ્પેશ ને બંને ગાજર કાઢે, મસ્તીના ગાજર. કે હવે પાકી ગયા ને એટલે પેલા કેમ છીણાઈ ગયા હોય એવા ગાજર થઈ ગયા છે, મસ્તીના ગાજર. બોલ કે બંને કાઢે મોટા મોટા. હમ
હલો ડાયરો, ગાજર ખાવા આવી જાઓ.
હમ
ઝીણાઈ ગયેલા, પાકી ગયેલા,
પાકી ગયેલા ગાજર,
મસ્ત મોટા જબરા થઈ ગયા.
એ મસ્તીના હે ગાજર.
ગાયું ખવા જ દેવાના, ધૂળ નહીં.
હા, મોટા જબરા જબરા ગાયું ખવારવા કાઢી આપણે. છે ને ગાજર કઈ ઘટે નહીં એવા. કઈ ગાજર છે મસ્તીના ગાજર નીકળે હો, મોટા મોટા. ગાયોને ખાવાની મજા આવે.
ધૂળ ખેર નાખી, ધૂળ વળી જાય.
ધૂળ ખેરવી પડે કે ધૂળ કોરું થઈ ગયું એટલે ધૂળ તો બહુ આવે નહીં, આમ તે ઝાડ ફેરવો એટલે બધી ધૂળ ખરી જાય. તો ફાઇનલી મિત્રો આપણે રજકો અને ગાજર કમ્પ્લીટ બધા આપણે ઘરે આવી ગયા છે ને હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ગાયું દોઈ લઈશું ને બા.
હા, એ બહુ ઘણું તૈયાર કરીને મૂક્યું છે.
હમ કલ્પેશ કેમ હોઈ ગયો?
થાકી ગયા.
થાકી ગયો લ્યો, બેઠા બેઠા થાકી ગયો.
ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં છો ને?
હા,
તો આપણે જો થાકી રહ્યા ને એટલે હુઈ ગયા.
હમ.
ત્યાં બેઠો તો તું ગાજર સારા કરતો એમાં થાકી જવાય.
ક્યાં હું તો અત્યારે લગીન મતતા ને બીજું પર ગાજર તો અત્યારે ખોદવા ગયા હતા આપણે.
ભાઈ એ મૂકી દીધી છે ખીચડી. અહીં પોરછા બેન બાથરૂમમાં ગરી ગયા, બહાર નીકળો. હાલો પરી બેન, એ પૂરી બેન, આમ નહીં ગયા હવે. જોજો ભાઈ ખીચડી મૂકી દીધી, ખીચડી.
હવે બનાવી નાખી શાક ને પછી બનાવી નાખી રોટલા હટ હટ.
હા હાલો ડાયરો, હવે વીડિયો કરી દઈએ પૂરો.
કપૂરબા આ જો આયો
I hope કે આજનો વીડિયો પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.